નમસ્કાર, આજે આપણે જોવાના છીએ કે આવકનું પ્રમાણપત્ર તમને ક્યાં ક્યાં ઉપયોગી બની શકે છે. જે ગવર્મેન્ટ income certificate હોય છે તેની આપણે વાત કરીશું. તો આ જે આવકનું પ્રમાણપત્ર હોય છે તે સરકારી જે યોજનાઓ હોય છે, ગવર્મેન્ટની જે સ્કીમ્સ હોય છે તેમાં ક્યાં ક્યાં ઉપયોગી બની શકશે તેનું લિસ્ટ વિગતવાર જોઈશું. તો ચાલો જાણીએ. તો એમાં તમને આ ઉપયોગી બની શકશે અન્ન યોજના, એટલે જે રાશન કાર્ડ યોજના હોય છે તેમાં. બીજું કે મફત શિક્ષણ યોજના, જે વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ યોજનાઓ હોય છે. ત્રીજા નંબર પર છે પ્રધાનમંત્રી આવાસ યોજના, જે પીએમએવાય તરીકે પણ ઓળખાય છે. તેના પછી અંત્યોદય યોજના, જે એ એ વાય તરીકે પણ ઓળખાય છે. પછી માફી અને સહાય યોજના, જે સુરક્ષા અને વીમાને લગતી હોય છે. છઠ્ઠા નંબર પર છે મફત સ્વાસ્થ્ય સેવા, જેને આયુષ્માન ભારત યોજના કહેવાય છે, મા કાર્ડ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેના પછી પંચાયતી રાજ સહાય યોજના અથવા ખેડૂત માટે સબસિડી યોજના. તે આઠમા પર પંચાયતની ઘર બાંધકામ સહાય કે પાકા મકાન સહાય યોજના માટે, વિધવા સહાય યોજના માટે પણ જરૂરી હોય છે. દસમા નંબર પર હોસ્ટેલ સહાય યોજના, જો તમે દૂર ભણવા જાઓ તો હોસ્ટેલમાં રહેવા માટેની યોજના માટે પણ ઉપયોગી બને છે. અગિયાર નંબર પર એસસીબીસી ઈડબ્લ્યુએસનો લાયકાત પ્રમાણપત્ર મેળવવા માટે અને માનવ સેવા યોજનાઓ માટે પણ આ ઉપયોગી બનતું હોય છે. મારી તમને લોકોને વિનંતી છે કે દરેક યોજના માટે આવકની મર્યાદા અલગ અલગ હોય છે, માટે ફોર્મ ભરતા પહેલાં વિગતો ચકાસવી અને જો તમારે અરજી ક્યાં કરી શકાય તે જાણવું હોય તો તે તમારે તમારા તાલુકા ઓફિસ અથવા ગામ પંચાયત ઓફિસમાં તમે કરી શકો છો. અને હા, આવકનું પ્રમાણપત્ર મેળવવા માટે લાગતા જરૂરી ડોક્યુમેન્ટ લિસ્ટ માટેનો જરૂરી વિડીયો આ વિડીયોના એન્ડમાં લિંક મૂકેલી છે, તેની ઉપર ક્લિક કરીને જોઈ શકો છો. તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઇક જરૂરથી કરજો, તમારા મિત્ર ફેમિલી સર્કલમાં જરૂરથી શેર કરજો અને હા, અમારી ચેનલ પર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you, આભાર, ધન્યવાદ.